બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ ઈકબાલગઢ નાણાંમાં ખેડૂતોની ખાતર માટે લાગી લાઈનો. યુરિયા ખાતર માટે ખેડૂત ઊભા છે લાઇનમાં. પાક વાવણીની સિઝનમાં યુરિયા ખાતરની અછત, ખેડૂતો પરેશાન. ikbalgadh, અમીરગઢ, નાણાં સહિતના વિસ્તારમાં બટાકા, ઘઉં, દિવેલા સહિતના પાકોનું મોટા પ્રમાણમાં થાય છે વાવેતર. વાવણીના સમયે પૂરતું ખાતર ન મળતા ખેડૂતો મુશ્કેલીમાં. Bureau report, G P M C News twenty four by seven live.
તમારા ટીવીમાં આવી જાય કાલે. ચાલુ બોલ. થઈ ગયા ત્રીસ સેકન્ડ.